આ અંગૂઠા આમ રાખ, આ અંગૂઠો આવે.
હેઠો રે.
હા, બ કંકુ પકડાય.
હવે કરો. ઉભા રે, ચાલે બધું ચાલે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે શિરાવી લીધું છે ને ઘરકામે ઘણું ખરું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને મોટા બેન ને ભાણીઓ ને ભાણકીની કેટલા દિવસથી રોકાવા આવ્યા હતા, એટલે આજે જતા રહેવાના છે. અને એને એનો બહુ ઈકો પણ લીધો છે, એટલે આજે એમ કહેવાય કે મારા નણદોભાઈ ઈકો લઈને તેડવા આવવાના છે. એટલે હજુ તો બધી આને નથી, પછી જતા રહેવાના છે. આજે કેટલા દિવસથી રોકાણા હતા, એટલે કે હવે આજે જતું રહેવાનું છે અને આજે તેડવા પણ આવવાના છે. એટલે એ બસ એના ઠેલાને એવું બધું પેકિંગ કરવા મળ્યા છે અને આપણે શિરેવા. અને પછી અવાર અવારમાં એમ કહેવાય કે શિવાની બેને ઘડીક ન રહે અને થોડું ઘરકામ હોય એવું બધું આપણે અત્યારમાં કામકાજ હોય. અને વરસાદમાં એમ કહેવાય કે કાલે થોડા ખાંચે છાંટા આવી ગયા હતા અને થોડુંક વાવાઝોડું પણ આવી ગયું હતું. એટલે એમ કહેવાય કે છાંટા ને એવું તો બધું એક દિવસ ને બે દિવસે ને એમ આવી જ જાય છે, ક્યારેક ક્યારેક ન આવે, નકર તો આવી જ જાય. અને આમ વરસાદી વાતાવરણ જ થઈ ગયું છે, આમ લૂ નહીં આવતી પણ ઘરમાં હો ને એમ તો બહુ જ થાય. તો થોડો ઘણો અત્યારે પવન નીકળ્યો છે અને ઢોરમાલા બધા એને જો નીણ આપણે નાખી દીધી, કાંક વાટ્યું ખડ વાટ્યું છે. અને આ આપણે થોરિયો થોડો ઘણો ચોખ્ખો કર્યો છે. આમાં ધરોડી ને એવું બધું હતું, કેમ કે આમાં ઝાડવા છે અને આ જાંબુડાના રોપડા જો વાવ્યા હતા પણ ન ઉજેરા નથી. જો આ એક કદાચ થઈ ગયો, જો આ લીલો છે એટલે આ થઈ જશે. અને આ પાસે બે ત્રણ છે રોપડા, આ નહીં થાય, આ બળી ગયો છે. રોપડા હતા ખામણામાં, આંબો થોડો ફૂટીને સારો થઈ ગયો છે. અને આમાં ઘણા ખરા ખડ ને બળ ને એવું બધું હતું ને એ બધું સાફ થઈ ગયું છે. અને આ બાજુ કાંઈક ટ્રેક્ટર હાલે છે એટલે ટ્રેક્ટરનો અવાજ આવે ને સામે કાંઈક હલર હાલે છે એટલે હલરનો અવાજ આવે. બધી બાજુથી નકરો ટ્રેક્ટરનો તો અવાજ આવે છે. તો મોટા ભાઈને અત્યારે એક ફેરો અહીંયા લેવા છે, આપણે વાડીમાંથી જ નાખવાનો, પણ ડુંગરવાળા ખેતર આપણે આખા ખેતર નાખવાનું હાલતું હતું, પણ એક ફેરો અહીંયા લેવા છે એટલે આપણે વાડીમાં નાખવાનું થાય છે. અહીંયા થોડીક ઉથરેટીને એવું પડ્યું છે ને એ લેવાય જાય ને પછી પાછો ના નાખવાનું થશે. આપણે ઢોરમાલ નીચે તો એમ કહેવાય કે ચોમાસું હાલવું આવે છે એટલે તાસને એવું તો બધું જોવી છે, પણ અત્યારે હજીના ઉથરેટીને એવું હજી ભરવાનું થોડું ઘણું બાકી છે. હજુ એકાદો ફેરો થઈ જાય એટલે બધું લેવાઈ જાય, પછી આપણે ત્યાં નાખવાનો થશે. અને આ ફેરો અત્યારે આપણે લેવા એ આ વાડીમાં નાખવાનો થશે. આપણે ખેડાઈને કમ્પ્લેટ તો થઈ જ ગયું છે. બકાલામાં આપણે ઘેવાડા તો ઉતારી ગયા હી, પાછા ઘેવાડા બે ત્રણ દી ગયા ને કાં તો પાછા ઘેવાડા એટલા થઈ જાય એક શાક કરે એવાના. હજુ હજી નનકા નનકા દેખાય છે પણ એ આપણે ઉતારવાના નથી, થોડા ઘણા મોટા થઈ જાય પછી હજુ ઘરે પડ્યા જ છે. અને અત્યારે આપણે ભીંડો ઉતારવાનો છે. ભીંડો ઉતારવો તો પણ થોડાક દિવસમાં શીંગું બહુ મોટી મોટી થઈ જાય છે, કેમ કે પાણી મળ્યા રાખે ને એટલે જો પાણી અત્યારે ચાલુ જ છે. બકાલામાં પાણી જાય છે, કુંડી ભરાય છે એટલે કુંડી સલકાઈ જાય ને પછી સીધું બકાલામાં પાણી આવે. અને આ બાજુ ભીંડાના છોડવા છે ને નાના નાના રહી ગયા ને ઓલ બાજુના મોટા થઈ ગયા. એનું કારણ એ હતું કે અહીંયા છે ને ખડ હતું, એટલે એ ખડ આપણે હવે વાટી લીધું છે, એટલે હવે એવું લાગે છે કે એમાંથી ભીંડો ઉતરવાનું પણ ચાલુ થઈ ગયું છે. જો આ વાટિયું ખડ છે ને એ આપણે અહીંથી વાટવાનું ચાલુ કરી દીધું છે એટલે બકાલું ચોખ્ખું થઈ જાય. અને જો આ બધું નકર હારે વાવેલું હતું બે પાળીએ, તો આવડા આવડા છોડવા છે ને આ કેવડા કેવડા થઈ ગયા છે. ને આમાં ભીંડાની શીંગું પણ ઘણી મોટી મોટી થઈ ગઈ છે.
જો કેવડી દેખાય છે આ બધી ભીંડાની શીંગો આપણે હવે ઉતારવાની છે, એટલે આપણે આજે ભીંડો ઉતારવાનો થાય છે. તો આપણે અત્યારે મહેમાન હાટું સરસ મજાનો ગરમા ગરમ ચા બનાવી નાખ્યો છે. ચા કેટલી એમ ગળી નાખવી અને પછી દઈ આવીએ. એક આપણે મોટ બાપુ આવ્યા છે અને સંદીપભાઈ છે. બાકી બધા શિવાની પપ્પાની તો ખાતર ને એવું તાસ ને એવું ભરવાનું હાલે છે આપણે ખેતર, તો એ બધા એના જતા રહ્યા છે. એટલે અત્યારે બે ડાળી ચા આપણે કરવાનો હતો. તો બેનને એને નવો ઈકો લીધો છે ને ઈકો લઈને હવે તેડવા આવ્યા છે. નહીં હર્ષિતું, હર્ષિતું ને પગલા પાડવાના બાકી હોય, કેમ કે હર્ષિતું તો અહીંયા હતી ને બાકી સાંડલા ને એવું તો જો હાંખો ને એવું તો ઈકો લાવ્યા હોય ત્યારે કરવાળું હોય, પણ બેન હતા અહીંયા. લ્યો ચાલ રાખો,
બે પગ હારે રાખજો.
આ અંગૂઠા આમ રાખ્યા, અંગૂઠો આવે.
હેઠો રે.
હા બ કંકુ પગલા
હવે શું કરો? ઉભા રહે, ચાલો બીજું ચાલે.
ચાલ રાખો.
હેઠે વસાવા.
હા અહીંયા ચાંદલા નાખો ને એવું છે ને એટલે બસ હવે લઈ લો, પડી જ જાય છે. આમાં આસુ પડે, આમ ઓલું થઈ ગયું થોડું કંકુ ઘાટું કર્યું હોય ને કાંઈ વાંધો ને, થઈ ગયા
આસુ.
તોય થઈ જાય.
જો. આ પગલા થઈ ગયા ને આમ જોઈ જોવે લે, નવા નવા એકામાં પગલા પાડ્યા.
હાલે.
ચોખા ને સાંડલા ને એવું કરેલું જ છે. અને શિવાની ને અમારા અંકિતભાઈ ને આમ જો એકામાં બેસી ગયા છે. હે શિવાની, તાર જાવું છે ફોન કરે? એ કે હા લેતા જાવ છે કે લેતા જાવ તું. સમજે હર્ષિત તું બે ગઈ ને અંકિતભાઈ બે કેમ બે ગઈ. હાલો સરસ મજાનો ઈકો લાવ્યો છે ને ઈકો લઈને જ તો બેન ને એને તેડવા આવ્યા. બેન ની ઘણા દિવસથી રોકાણા હતા અને હવે આજે પાછા જતા રહેવાના છે, એટલે એનો ઠેલા બેલા પેકિંગ ને એવું બધું થઈ ગયું છે. તમારે બેન ને એ તો કાકાને ઘરે ચા પાણી પીવા ગયા છે ને આપણે હવે બપોરની તૈયારી કરવા મળ્યા છે. એટલે શાક ને એવું તો બધું બનાવી નાખ્યું છે, પણ મરચા આપણે તળવાના છે. બેનને એને તાણ તો કરી છે પણ રોકાતા નથી. અગિયાર તો વાગી ગયા છે કે તોય જતું રહેવું છે, રોકાવું નથી એમ કે છે. અને બાકી આપણે તો પછી રાંધવાની ને એ બધી તૈયારી કરવી છે. અને શિવાની ને અંકિતા બેન લઈને વયા ગયા છે. એટલે પેલા તો હવે મરચાં તળવાના છે, એટલે આપણે મરચાંનું આ રીતે ખાલી સીરિયા આમ થોડા થોડા કરવી છે એટલે ફૂટે નહીં એમ. એટલે મરચાં થોડા ઘણા આપણે તળ નાખવી. અને આજે અમારે રસોઈ પણ જાજી બનાવવાની છે, કેમ કે ખેતર તાસને ફેરા ને એવું બધું નાખવાનું, ટ્રેક્ટર જેસીબી ને એવું બધું હાલે છે ખેતર. એટલે અમારે હારવાર બધું એમ કહેવાય કે જાજા જણા થાય એટલે જાજુ અમારે રાંધવાનું છે. શાક તો ઘણું ખરું, એક તપેલું ભરીને શાક બનાવી નાખ્યું છે અને ઘઉંના રોટલા થોડાક બનાવી નાખ્યા છે, પણ હજુ હજી રોટલા બનાવવાના થાય છે થોડાક, કેમ કે થોડા રોટલા થાય નહીં. તો બસ ફટાફટ મરચા બરચા તળી નાખવી આપણે. એ સિવાય નહીં ફૂઈના ઠેલા છે, આપણે નહીં જવાનું ક્યાંય. એ અમારો ઠેલો છે એટલે કે મામા ઘેરે જવાનું છે એમ. આમ જોવો તી ઠેલા ઉપાડે ઈ.
તાર પપ્પાને પેલા પૂછી.
તાર પપ્પાને પૂછતી યા
પપ્પા થોડા છે.
આ જો એ તો હર્ષિ તું નો આ બાથી છે ઠેલા હાટું થઈને મામા ફીન બે નું બે.
એ અડવા નહીં દે, જોઈ
એ ઠેલો નહીં લેવા દે. જઈ એ કામ મૂક દે હો.
આવવાની છે તમારે.
વો વો દીધો ભાઈ. હા આપણે હા આપણે જવાનું છે. હાલો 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 ગાડીમાં. હાલો અંકિતા બેન આને બે દો તો, આને લઈ લો તો. હાલો બે જાવ. હાલો હાલો ઠેલા બેલા ઈકામાં મુકાવા મળ્યા હે. હું છાવ અહીંયા તે ભાઈ. હાલો હું શિવાની બેન બે જાય છી નહીં, કોઈને ઘરે જ આવી હતી. શિવાની સમજી જ નહીં, ઈ કામ બેહું જ છું એને,
પપ્પા આવવાના છે પણ એ આવવાના.
પણ શિવાની રે નહીં. બાય બાય શિવાની કહી દે ટાટા અંદાય ને આવજો. આવજો, બાય બાય. જો અહીંયા તમે બાય બાય. લ્યો ભાઈ ઝાપે રાખી દેજો ઊભી, અમારે એટલું હાલીને જવું પડશે. આમ જો તો આમ જો બાય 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 જ કરે છે. હા બાય બાય કહી દીધું બધાને, બાય બાય કહેવાય ગયું. હાલો તો આવજો બધા હવે ઈકો લઈને. નહીં અંકિત, અંકિત તો આગળ બેસી ગયો. સારું લો તે આવજો હવે, કહી દે શિવાની ટાટા. અંકિત આગળ બેઠો છે. પછી તું બે બાય બાય ફોન કહી દે બાય બાય. હાલો બેન બેન ને જતા રહ્યા, બાય બાય ટાટા. તો બેન ને તો જતા રહ્યા અને શિવાની બેન ને માન માન ફૂલવાડ્યા છે, નવરાવી અને પછી શિવાનીને હુરાઈ દીધી છે. એટલે અત્યારે તો શિવાની હુઈ ગઈ છે અને અમે પાછા બપોરાની તૈયારી કરવા મળ્યા છીએ. એટલે કેરીનો રસ આપણે કાઢવાનો છે, એટલે કેરીનું અત્યારે કટિંગ ચાલુ ઉતારવાનું ચાલુ થઈ ગયું છે. નહીં કીધા બેન?
હા
તો કેવી મોટી મોટી કેરી લઈ આવે ને ફટાફટ ચાલ ઉતાર નાખે ને આનો રસે જાજો નીકળે ને આમાં ગોટલી ઓછી હોય. આને કઈ બદામ કેરી કહેવાય, બદામ કેરી.
હા
તો આવડી મોટી મોટી કેરી લાવ્યા છે અને ઓલામાં છે એ કાંક થોડીક નનકી અલગ કેરી છે, બે પ્રકારની. કેસર એ છે ને વિહાન આટો એ કટે ને તો એ નાખવાની, પણ પેલા મોટી મોટી કેરી હા ખાવાની ધંધા એને જ હોય.
વિહાન હાટુ વિહાનું કહેવાનું છે, આપણે બધાને ખાવાની.
અને ચાલી ફટાફટ ઉતરી જાય છે, કેમ કે સાકું છે ને સ્પેશિયલ સાલ ઉતારવાની જ છે. નહીં કીધા બેન? હાલો તો હવે છે ને ફટાફટ આપણે કેરી સુધાર નાખી અને ઘણું ટાણું થઈ ગયું છે, ઘણું મોડું થઈ ગયું છે, તો કેરીનો રસ આપણે બનાવી નાખી અને શાક રોટલી મરચાં તળ નાખીએ એવું તો બધું તૈયાર થઈ ગયું છે. છેલ્લે એક આપણે આ કેરીનો રસ એક બાકી છે તો એ બનાવી નાખીએ આપણે. તો એક કથરટ આપણે કેરી કટિંગ કરી છે અને હવે બવણીમાં નાખે એટલે આપણે મિક્સરમાં નથી કેરીનો રસ કાઢવાનો, સીધું વલણું મૂકવાનું નહીં બા સાસનું. હવે આમાં બાદ નાખી જ દો એટલે કાંક બરફ ને એવું બધું તૈયાર કરું. વલણું બાએ ધોઈ નાખ્યું છે અને બરફને થોડી ઘણી ખાંડ હોતાને આપણે નાખવી પડે, કેમ કે ખાટી કેરી હોય અને રસ થોડો ગળો ને એમ થાય એટલે મજા આવે. તો મોટું આપણે ખાંડનું ડબલું પણ બહાર લેતા જવી. ફટાફટ તૈયાર કર્યું, ઘણું ખરું મોડું થઈ ગયું છે અમારે.
હાલો ડાયરેક્ટ આપણે ગોટલા. અંકિતા બેન કેવા સરસ મજાના સાફ કર્યા છે, શું હોય ન પડે એવા ગોટલા સાફ કર્યા છે. ને આટલી આપણે કેરી કટિંગ કરી. શિવાની બેન તો નીંદર કરીને જાગી ગયા છે અને હવે કેટલા વાગી ગયા? એને ખાવું છે, એને ખાવા દો ને. અને ઓશીકું લઈને આવી, ઓશીકું લઈને ઓશીકું હેઠું મૂક્યું ને એની માથે બેઠી. હા, હર્ષી તો બેન એમ બેઠા હતા. હા, મને મારે છે. અને કેરીનો રસ આપણે એમ કહેવાય કે એક પવાલું કમ્પ્લેટ છે, બડફ બડફ નાખીને સરસ મજાનો છે. આમ જોઈને તો એમ થઈ જાય કે પીવા મળવું છે. હર્ષિતને પગલા પાડ્યા હતા ને એટલે અમાર શિવાનીને પગલા પાડવા છે. કેરની કંકુ લે આમ તો તે હેઠી ડીશ મૂકી દે ને પછી તેડીને એમ તમે એમાં ઊભી રખાવો એમ કરો તો એ બે ગઈ.
હરખ હરખ નહીં હમા.
એમ નહીં, આમ ઊભી આ ઊભા થઈ જાવ હાલ કે એમ કયો. આપણે છે ને એક ગાડી જ અહીંયા છે એટલે આ ગાડીને પગલા પાડી દેવું. ટ્રેક્ટર અહીંયા નથી, બીજી ગાડી અહીંયા નથી આપણે. લ્યો પાડી દો હવે, આ બાજુ પાડી દો, ઓલી બાજુ તો માતાજીનો ફોટો છે એટલે આનકોરના ભાગમાં પાડી દો.
ક્યાં પાડવાનો?
હા એ હા પડી જા, પડી જા પગલા, બસ બસ પડી જાય.
પણ દેખાતું નહીં. ઘાટું છે, એટલે આટું છે.
એનું મનનું સમાધાન થઈ ગયું શિવાનીનું. તો અત્યારે આપણે નાની એવી બકડીમાં સરસ મજાનો શેરો બનાવી હી, શિવાની માટે બનાવી છે એટલે નાની એવી બકડીમાં બનાવી હી. સ્પેશિયલ શિવાની માટે જ આપણે બનાવવાનો છે, કેમ કે શિવાનીને થોડુંક આમાં ચાળા જેવું ને એવું થઈ ગયું છે ને તો કીધું શેરો બનાવીને ખવડાવી તો સારું, એટલે કે થોડોક શેરો બનાવી નાખવી. અને આ ગોળનું પાણી આપણે ગરમ કરવાળું છે, ગોળ વગાડ્યો છે અને હવે આ થોડુંક ભડકું શેકાઈ જાય ને ઘીમાં આપણે શેકવાનું હાલે છે. અત્યારે હવે સાંજના હાથ વાગી ગયા છે, ગામમાં મોરલો પણ બોલવા માંડ્યો અને આપણે હવે રોટલી એવું બનાવવાનું બાકી છે. એટલે હવે બીજું બધું તો શાક ને તો બધું થઈ ગયું છે, ખાલી આપણે રોટલી બનાવવાની છે, એ થોડીક જ બનાવવાની થાય છે. તો બસ હવે રોટલીને એવું બધું બનાવી નાખી. સાંજનો ટાઈમ થઈ ગયો ને અત્યારે થોડોક બહાર આવે છે એમ કહેવાય કે, નકર તો દિવસે તો પવન જ ન હોય, અત્યારે થોડોક ટાઢો ટાઢો પવન આવવા મળે તો અત્યારે થોડીક વાર મજા આવે એમ કહેવાય. નોસરીમાન ઘરમાં તો અત્યારે કામ જ થાય, અત્યારે ફળિયામાં ને એમાં ખાટલા રાખીને તો જ ગમે બહારવા બેહવું. તો બસ હવે રોટલી બનાવવાની છે તો રોટલીને એવું બધું આપણે બનાવી નાખવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.